નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવી મહત્વપૂર્ણ માહિતીની જે સીધી રીતે દરેક પેન્શનર અને નિવૃત્ત કર્મચારીના જીવન સાથે જોડાયેલી છે. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા તાજેતરમાં જાહેર કરાયેલા નિયમો અને આદેશો મુજબ હવે પેન્શન ઘટાડવા સંબંધિત એક મહત્વપૂર્ણ સ્પષ્ટતા બહાર આવી છે. તો મિત્રો, આ તમામ માહિતી આપણે આ વિડીયોમાં મેળવી લેવાના છીએ, પરંતુ એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર તેમજ સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. તો દોસ્તો, આજની તારીખ આઠ નવેમ્બર બે હજાર પચીસથી એક નવો નિયમ સ્પષ્ટ કરવામાં આવ્યો છે કે Central Civil Services Pension Rules બે હજાર એકવીસ હેઠળ પેન્શન કોઈપણ રીતે ઘટાડવામાં આવી શકતું નથી, જ્યાં સુધી તે માટે સ્પષ્ટ રીતે કારકુની ભૂલ સાબિત ન થાય. એટલે કે જો કોઈ પેન્શનરનું પેન્શન ફિક્સ થાય પછી તેમાં કોઈ ટેકનિકલ કે માનવીય ભૂલ ભૂલ જણાતી નથી, તો તે પેન્શન એકવાર નક્કી થયા બાદ તેને ઘટાડવાનો કોઈ અધિકાર કોઈ વિભાગનો નથી. કેન્દ્ર સરકારે આ મુદ્દે તાજેતરમાં એક ઓફિસ મેમોરેન્ડમ એટલે કે ઓફિસ મેમોરેન્ડમ જાહેર કર્યું છે, જેમાં સ્પષ્ટ રીતે લખ્યું છે કે કોઈ પણ પેન્શન અથવા ફેમિલી પેન્શનને ગેરલાભ માટે ઘટાડવામાં આવશે નહીં. ફક્ત ત્યારે જ સુધારો થઈ શકે જ્યારે કારકુની ભૂલ સાબિત થાય. જો કારકુની ભૂલ સાબિત થાય પણ એ ભૂલ બે વર્ષથી વધુ સમય પછી બહાર આવે, તો તે સુધારો પણ પેન્શન અને પેન્શનરોના કલ્યાણ વિભાગની મંજૂરી વિના શક્ય ગણાશે નહીં અથવા તો શક્ય થશે નહીં. મિત્રો, અહીં એક મહત્ત્વની બાબત એ છે કે દરેક મંત્રાલય કે વિભાગ પાસે એ નક્કી કરવાનો અધિકાર હોય છે કે પેન્શનમાં કોઈ ભૂલ છે કે નથી. એટલે કે જે પણ વિભાગમાં પેન્શન ફિક્સ થાય છે, જેમ કે એચઆરએ વિભાગ હોય, એકાઉન્ટ વિભાગ હોય, તે યોગ્ય તપાસ કર્યા પછી જ કોઈ સુધારાની કાર્યવાહી કરી શકે છે. આ નિયમથી હજારો પેન્શનરોને મોટું રક્ષણ મળ્યું છે, કારણ કે ભૂલ વિના કોઈ પણ પેન્શનરનું પેન્શન ઘટાડવામાં આવશે નહીં. હવે મિત્રો, એક પ્રશ્ન ઊભો થાય છે કે જો ભૂલને કારણે વધારે પેન્શન ચૂકવાયું હોય તો શું થશે? તો મિત્રો, ઓફિસ મેમોરેન્ડમ મુજબ જો સુધારા પછી પેન્શન અથવા ફેમિલી પેન્શનમાં વધારે રકમ ચૂકવાય છે, તો તે રકમ વસૂલવાની ફરજ નથી.
જરૂર તે વિભાગ પર નિર્ભર છે કે તેઓ રકમ માફ કરે કે વસૂલ કરે. પરંતુ જો ખોટી માહિતી આપીને કોઈએ વધારે પેન્શન મેળવ્યું હોય તો તેની સામે કાર્યવાહી શક્ય છે. જો વસૂલાત ન માફ કરવામાં આવે તો પેન્શનરોને બે મહિનાની અંદર વધારાની રકમ પરત કરવાની ફરજ પડશે. જો પેન્શનર સમયસર પરત રકમ ન કરે તો તે રકમ આગામી મહિનાની પેન્શનમાંથી હપ્તા પ્રમાણે કાપવામાં આવશે. એટલે કે સરકારે સ્પષ્ટ રીતે કહ્યું છે કે ન્યાયપૂર્ણ તપાસ વિના કોઈ પણ પેન્શનરનો હક છીનવાઈ શકશે નહીં. મિત્રો, હવે વાત કરીએ એક એવા મુદ્દાની જે દરેક કર્મચારી અને પેન્શનરને અત્યાર સુધી સૌથી વધુ ઉત્સાહિત કરી રહ્યું છે. તો મિત્રો, એ છે આઠમું પગાર પંચ એટલે કે એટ પે કમિશન. તો કેન્દ્ર સરકારે સત્તાવાર રીતે આઠમા પગાર પંચની રચના કરી છે. આ પંચનું કામ છે કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોના પગાર, પેન્શન અને ભથ્થા નક્કી કરવાના નિયમોની સમીક્ષા કરવી. સરકારના આદેશ મુજબ આ કમિશન હવે કાર્યરત થઈ ગયું છે અને તેની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. મિત્રો, આઠમા પગાર પંચની ભલામણો લાગુ થયા પછી અંદાજે એક કરોડથી વધુ કર્મચારીઓ અને પેન્શનરો પર સીધી અસર થશે. આ પંચનો ધ્યેય એ છે કે પગાર માળખા અને નિવૃત્તિ લાભોને આજના આર્થિક માળખા અને મોંઘવારી સાથે સુસંગત બનાવવું. મિત્રો, સરકારે કમિશનની આપેલી ટર્મ્સ ઓફ રેફરન્સ અનુસાર કમિશન વર્તમાન સિસ્ટમની સમીક્ષા કરશે કે શું આજનો પગાર માળખું ફુગાવા અને આર્થિક વાસ્તવિકતાઓ સાથે સુસંગત છે કે નહીં તેની સમીક્ષા કરશે અને મિત્રો, જો જરૂરી હોય તો ભથ્થાઓમાં સુધારાઓની ભલામણ પણ કરશે. સરકારનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે કર્મચારીઓ અને પેન્શનરોને યોગ્ય લાભ આપતા આપતા નાણાકીય સંતુલન પણ જાળવવું. એટલે કે એક તરફ સરકાર કર્મચારીઓના હિતનું ધ્યાન રાખશે અને બીજી તરફ રાષ્ટ્રના નાણાકીય સ્થિરતાને પણ બચાવવામાં આવશે. મિત્રો, હવે પ્રશ્ન આવે છે આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે તેના વિશે. તો ઇતિહાસ પ્રમાણે દરેક પગાર પંચ દસ વર્ષના અંતરે અમલમાં આવે છે. મિત્રો, સાતમો પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર સોળથી લાગુ થયું હતું, જેથી આઠમું પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવવાની પૂરેપૂરી શક્યતા છે. પરંતુ એ માટે કમિશનને તેના અહેવાલ રજૂ કરવાની પ્રક્રિયા પૂર્ણ કરવી પડશે, જે માટે આશરે અઢાર મહિના લાગી શકે છે. એટલે કે કોઈ પણ સત્તાવાર જાહેરાત બે હજાર પચીસના અંત સુધીમાં આવી શકે છે. મિત્રો, હવે વાત કરીએ પગાર અને પેન્શન કેટલા વધી શકે તેના વિશે.
તો આ પ્રશ્નનો સ્પષ્ટ જવાબ કોઈ પણ આપી શકતું નથી, કારણ કે નિષ્ણાંતોના મત મુજબ ફિટમેન્ટ ફેક્ટર એ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન હતું. આઠમા પગાર પંચ માટે નિષ્ણાંતો અંદાજ લગાવી રહ્યા છે કે તે બે પોઈન્ટ આઠથી ત્રણ વચ્ચે હોઈ શકે છે, એટલે કે પેન્શનરોના મૂળભૂત પેન્શનમાં નોંધપાત્ર વધારો થવાની શક્યતા છે. પરંતુ આખરી વધારો મોંઘવારી ભથ્થું એટલે કે da અને ઘરભથ્થું એટલે કે એચઆરએ અને અન્ય લાભો કેવી રીતે સમાયોજિત થાય છે તેના પર આધારિત રહેશે. હવે મિત્રો, વાત કરીએ જોઈએ કે આઠમા પગાર પંચમાં કોનો કોનો સમાવેશ થશે તેના વિશે. તો આ પંચમાં કેન્દ્ર સરકારના તમામ નાગરિક કર્મચારીઓ, સંરક્ષણ વિભાગના કર્મચારીઓ, કેન્દ્ર શાસિત કેન્દ્રશાસિત પ્રદેશના કર્મચારીઓ અને કેન્દ્ર સરકારના તમામ પેન્શનરોનો સમાવેશ કરવામાં આવશે. પરંતુ કેટલાક અહેવાલો મુજબ પેન્શનરોના કેટલાક વર્ગોને લઈને સ્પષ્ટતા હજુ બાકી છે. પેન્શનર સંસ્થાઓ પહેલેથી જ સરકાર પાસે આ મુદ્દે લેખિત રજૂઆતો કરી રહી છે કે નિવૃત્ત પેન્શનરોને પણ સંપૂર્ણપણે આ સુધારામાં સામેલ કરવામાં આવે. મિત્રો, આઠમા પગાર પંચના ટીઓઆર એટલે કે ટર્મ્સ ઓફ રેફરન્સમાં રિટાયરમેન્ટ બેનિફિટનો સ્પષ્ટ ઉલ્લેખ છે, એટલે કે પેન્શન સુધારાના પણ મોટા ચાન્સ છે. હવે અંતિમ નિર્ણય કમિશનના અહેવાલ બાદ કેબિનેટની મંજૂરીથી આવશે. હવે વાત કરીએ કે આ પગાર પંચ સરકાર માટે નાણાકીય કસોટી કેમ છે તેના વિશે. તો સરકાર અને પેન્શનમાં વધારો થતાં કેન્દ્ર અને રાજ્ય બંનેના ખર્ચમાં આપમેળે વધારો થાય છે. રાજ્યોમાં પણ સામાન્ય રીતે કેન્દ્રના આધારે ફેરફારો થાય છે, એટલે કે જાહેર નાણાં પણ વધારાનો ભાર પડે છે. તેથી સરકાર આ માટે આ મોટો સંતુલનનો પ્રશ્ન છે. કર્મચારીઓને ન્યાય આપવો પણ નાણાકીય સ્થિરતા પણ જાળવવી. સરકારે સ્પષ્ટ કર્યું છે કે રાજકોએ રાજકોષીય શિસ્ત કમિશન માટે મુખ્ય માર્ગદર્શક સિદ્ધાંત રહેશે, એટલે કે વધારો તર્કસંગત અને આર્થિક રીતે વ્યવહારુ થશે, જે આવક, મૂડી ખર્ચ અને ઉત્પાદકને સંતુલિત રાખશે. મિત્રો, આખરે આ સ્પષ્ટ કહી શકાય કે આગામી સમયમાં પેન્શનરો માટે સુખદ સમાચાર છે. એક તરફ પેન્શન ઘટાડવા અંગે કડક નિયમોથી પેન્શનરોને રક્ષણ મળ્યું છે અને બીજી તરફ આઠમા પગાર પંચની પ્રક્રિયા શરૂ થતાં વધારાના લાભોની આશા પણ મજબૂત બની છે. તેથી જો તમે નિવૃત્ત પેન્શનર છો તો ચિંતા કરવાની જરૂર નથી. તમારું હવે પેન્શન પણ હવે સુરક્ષિત છે અને આગામી સમયમાં વધારો થવાની પૂરેપૂરી શક્યતા છે. આજની આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો જરૂરથી આગળ પહોંચાડજો, જેથી દરેક પેન્શનર સુધી સાચી માહિતી પહોંચી શકે. મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.